સીતારામ દાયરાની.
રામ રામ સીતારામ બધાયની.
તો અમારું રેગ્યુલર કામ હમણાં છે ને ઈ જ કરીએ.
અમે હમણાં હે ને ખાટકુમાં વિડીયા ઉતારતા હતા, એમાં હવાનો અવાજ બહુ આવતો. પછી અમારે હે ને અમે બેકગ્રાઉન્ડ નોઈસ રિમૂવ કરતા ને તો એમાં હે ને અમારો અવાજ હાવ હે ને રોબોટ જેવો ગંધારો થઈ જતો.
હા,
તો એ વાટું હે ને અમે જો આ લઈ ટ્રાય કરવા હાટું
માઇક
માઇક હે, કેવાક હાલે કેવાક ને ચાલતા એ બધું હે. હવે એમાં પાછું આમાં વાંધો એ હે કે બધાય ફોનમાં આ ઇયરફોનની પિન નથી આવતી, પ્લગ નથી આવતો. તો અમે એણે ઇયરફોનનું એડેપ્ટર હોય ને એ મગ્યું હતું, પણ એ ઇયરફોનનું એડેપ્ટર છે ને એ કીર્તિનો OnePlus 7 છે એમાંય ન આલ્યું ને OnePlus 7T છે એમાંય ન આલ્યું.
અહીંયા હા
એ જૂના બે મોડલ છે ને એમાં આજે અપડેટ નથી આવે એટલે ન આલ્યું. પછી સીમાંય ન આલ્યું, USB-C આવે એમાંય ન આલ્યું, ને આ 3.5 mm જેક છે ને એમાંય ન આલ્યું. પછી મારા ફોનમાં મેં ટ્રાય કરીને તો એમાં USB-Cમાં આલ્યું ને 3.5 mm જેકમાં આલ્યું. મારો ફોન છે OnePlus 11, એટલે એમાં નવી અપડેટ આવે ગઈ છે કે વિડીયો છે ને આપણે કેમેરો છે એ એક્સટર્નલ ઓડિયો છે એ કેચઅપ કરે હગે ઈ.
હા,
તો એ છે ને જો અમે આ ટ્રાય કરવાના છે.
આજ પેલી દાણ
હાલે આ તારો,
ભાગ પાડેલી.
આ મારો, ને આ હે ને હું આગળ ફોનમાં સડાવે ને આગળ અમે રેકોર્ડિંગ કરીએ, તમને કંઈ ફરક જણાય કેવું રેકોર્ડિંગ થયું, કેવો અવાજ આવે એ બધું અમને જણાવજો.
આ તો આમાં નવા હવા હે બધા ખેલાડીઓ. આ માઇક ના કોઈ દી કર્યું ને એ ફોનમાં સડાવી દેવાનું હે ને એવરી.
ચાલો એ પેર થાય એવો અવાજ આવવા માંડ્યો અહીંયા.
તમે કી આપણી ખબર પડે કે આવે હવાજે?
એ અવાજ આવે એ તો વિડીયો રેકોર્ડિંગ સાંભળીએ ને એ પછી ખબર પડે.
હા
તારું પેર થાય એ તારું ચાલુ થઈ ગયું, એવો અવાજ આવવા માંડ્યો અહીંયા આપણા બેયનો.
હા હા,
આપણે હે ને આ વિડીયો પાછો જોયું ને એટલે ખબર પડે જાય કે આપણો અવાજ કેવો આવે ને ઓલાનો અવાજ કેવો આવે છે. ચા લીધા બહુ મૂંઘાતા ને સસ્તા.
સસ્તા હે.
હજે આવક ચાલુ ને થઈ હતી વધારે બહુ ઓલું ને જ કરતા અમે.
ખર્ચા નથી કરતા કે ને?
હા, પણ આના રિવ્યુ ઠાવકા હું તો એમેઝોન ઉપર ને હાલે હી ઠાવકા. અમે ટ્રાય કરી હતી, ટ્રાય કરવા હાટું થઈને ચેક કર્યું હતું. એવાકને આ આઉટડોર વોઇસ ચેક કરીએ કે એવો ઉતરે હી, તો પછી ખબર પડે જાય.
હા
અહીં ખારીક ઉતારતા ઉતારતા આપણે રેકોર્ડિંગ કર્યું ને એટલે
હા
આપણે વાતું કર્યું ને એટલે ખબર પડે જાય કેવોક અવાજ આવે ને કેવોક નેત આવતો ઈ.
હા, ને આજ છે ને ચાલો હું એલી ખુરશી માથે સડે જતી હરખા દેખાય.
સળજા.
આજ અટાણે 11 11:30 થયા અને શિયાર ડોલ ઉતારે લીધી ખારક્યો ની શિયાર ઉતાર્યો ને કઈ?
શિયાર ઉતારે લીધી.
હા, ને હજે ત્રણ ઉતારવ્યું.
આજ ડિલિવરી દેવા જવાનું હે, અડવાણે જવાનું હે, મજીવાણે જવાનું હે ને રામબાઈ જવાનું. આજ બગોદર ઢારીને ઓર્ડર.
બગોદર ને જવાનું.
બગોદર આજ હવારી મોકલાવી દીધી, માંડવામાં જતા હતા ને એના હારી.
હા, ઓલો કાલે એક ભાઈ નો ફોન આવ્યો હતો.
હા, એ ભાઈ વડોદરાનો ભાઈ હે. એ ભાઈ આ આંટો મારવા આવ્યો.
હા
એ ભાઈ આપણો વિડીયો જોયો એ હે.
હા
તે કે તમે મને કે કાલે હે ને અડવાણે પુગાડે જાવ ને ખારેક, તો મારે પ્રમણે દી કે વડોદરા નીકળે જવું.
હમ
તો એ ભાઈને હું આજ પુગાડવા જવાનું હોય અડવાણે.
હા, પછી ઓલો ભાઈ ને કોક તમે કહેતા કે 10 કંઈક મગવી હતી ની કે મારે બહાર જાવું હતી એમ ન મોકલતા બગોદર.
એ પોરબંદર વાળા ભાઈનો ફોન આવ્યો હતો.
હા
એ પોરવાળા ભાઈ મગવી હતી, પણ બગવદર જવાનો ટાઈમ ન જડ્યો આપણે.
હા હા
ને એ ભાઈની ઓસીતાનું કારણ બહાર ફેરવા જવાનું થયું.
હમ
તે એનો પાછો ફોન આવ્યો હતો કે હમણાં દેવા ન આવતા એ મણી અમે બહાર જઈએ હતી.
હમ
ને કાલે અમે બેક્ટેરિયા સાટ્યા ખેતરમાં.
હા, કાલે આખું કામ એણી પૂરું કરી નાખ્યું હાજી.
હા, કાલે કંઈ દેવા નહોતો ગો, હાંજી કામ બધું પૂરું કર્યું. ટ્રાઇકોડર અને સુડોમાસ ફ્લોરોસેન્ટ સાટ્યા, બે બેક્ટેરિયા, એ બે કાઢી અને સફેદ ફૂગનું હાંભી રક્ષણ આપે આપણે ખેતરમાં. બે ફૂગના જ ટાઈપ છે. ને એ અમે છાંટતા હતા ને બેક્ટેરિયા ત્યાં હારામ હારામ બે રેડા આવે ગયા.
હા, હાજી મેં આવ્યો.
અમારે બેક્ટેરિયા હે ને બહુ સારા હોય, 100% રિઝલ્ટ દી આવું. નકર કામ હોય કે બહુ ભેજ ન હોય ને જો જમીનમાં, તો પછી 60% જેવું કામ આપે. પણ માથે જો એકાદું રેડું આવે જાય ને તો હોય 100% બેક્ટેરિયા સક્સેસફુલ રહે. ને આજુ ખરે હે ને મુંડા આવવાની બહુ જ શક્યતા છે.
હા, ઓ આજે ફેર તો આવ્યા ઓલા કિંગા આવ્યા.
એટલે કિંગા બહુ આવે પડ્યા આજુ ખરે, પરવાથી ડબલ આવી આજુ ખરે.
મારો હાથ દુખે પછી હું જરી કાંઈ હરખો કરેલા ફોન ચાજી ઘડી ફોન પકડી એટલે હાથ દુખે.
ટ્રાયપોડ લઈ ગયા હતા તો એમાં મુંડામાં હે ને તમારે બધાયને આગતરું આયોજન કરવું હોય તો કરજો, હું તો કરવાનો જ છે. હું મારે એમાં વિચાર છે, હું 2-3 વર્ષથી આ બેક્ટેરિયા અને આપણી મિત્ર જીવાતનો ઇસ્તેમાલ કરા અને પ્રયોગ કરા, મને આઈડિયો છે ને એનો રિઝલ્ટ આવે, પણ એનું બધું આગતરું આયોજન કરવું પડે. એટલે મારે જ્યાં 18-19 તારીખમાં વરસાદનું કહીએ, એ વરસાદ આવે જાય ને એટલે આમાં એક EPN કરે ને નેમોટેડ્સ આવે. એ નેમોટેડ છે ને એ જે ઠંડા લોહીનું ગમે એ જીવાત હોય ને એના જીવાતના શરીરમાં પ્રવેશ કરે અને એને અંદરથી ખાઈને એને અંદરના અંદર મલ્ટીપ્લાય થાય. EPN કરે નેમોટેડ્સ આવે એ, તો એ નાખવા હમણાં 18-19માં જે મેં થાય ને એ મેમાં. અને બીજું આ મેટકીલ આવે, એ મેટકીલ આવે એ બેક્ટેરિયા આવે, એ બેક્ટેરિયા એ બેક્ટેરિયલ ઇન્ફેક્શન દે મુંડાવની ને ઈયળની. એટલે હું તો આ 2-3 વર્ષ વાપરા અને ઈયળમાં મને ઘણું સારું રિઝલ્ટ જડ્યું. મુંડામાં પરવા એટલું બધું નહોતું રિઝલ્ટ જડ્યું કે પરવા હું થોડોક મોડો થઈ ગયો હતો. એટલે અવાર છે ને મારે વેલેરું કરવું ને અવાર એ હોય ને તો 2 વાર કરવું, થોડુંક મોંઘું પડે પણ એના સામે છે ને ઈરની દવા હાવ નીકળે જાય, ઈરની દવા છાંટવી જ ન પડે. 2-3 વર્ષ થયા હતા મારે ઈરનો રાઉન્ડ છેલ્લે આવે. છેલ્લે એ કેવા હાટું આવે કે વાતાવરણ પછી સૂકું થઈ જાય ને જમીનમાં ભેજ ઉપર માંડવી ઉપાડી લઈએ ને એટલે પછી એના આ નેમોટેડ્સ અને બેક્ટેરિયા જે હોય ને એ જમીનમાં ઊંડાવ્યા જાય, એટલે ઉપર પછી કે બહુ કંઈ કામ ન આપે. એટલે પછી છેલ્લે છેલ્લે એકાદો હે ને એકાદો એક અથવા 2 રાઉન્ડ મારવા પડે, નકર દવાના રાઉન્ડ આવે 5-6 રાઉન્ડ આવે માંડવીમાં, એવું હે. તો તમારે આગોતરું આયોજન કરવું હોય તો કરી લીજો. મુંડાની આજુ ખરે ત્રાસ રહેવાનો જ છે, પરવા હું તો ને એના કરતાં ડબલ રહે અવાર ત્રાસ.
અવાર ઓઈલા બહુ આવે ને
અવાર કિંગા પરવા કરતાં ડબલ આવ્યા કિંગા, એટલે એ એક ખાસ ધ્યાન રાખજો તમે બધાય. ને ઈયળમાં તો આ વસ્તુ છે ને ઘણો ફાયદો કરે. 2-3 વર્ષ ત્યાં ઈયળના ખાલી 1 કે 2 રાઉન્ડ જ આવે છેલ્લે. તમને ઈયળ દેખાય પછી એ પાછું અઠવાડિયું થાય ને તો બધી હળે ગઈ હોય, ત્યાં ઓલું રાખવું પડે, થોડીક ધીરજ રાખો ને એટલે કામ બહુ સારું છે આનું, કેમ કે આ જમીનમાં જ રહીએ ને એ પાછા મલ્ટીપ્લાય થાય, ગમે એ ઈયળમાં ગીરે કે મુંડામાં ગીરે કે એમાં બધે મલ્ટીપ્લાય થાય, એટલે એવું હે. ને જો આ ખારકુનું કામ તો ચાલુ જ છે ને એવું મને લાગે કે અઠવાડિયું માન હાલશે હા, એવું કાં ઓલી કોરની હાર્યું તો પૂર્યું થઈ ગયું, આગતરી હતી એવા આ કોરની પાસતરી હોય એ રહ્યું.
એવું. હા,
એ લગભગ અઠવાડિયું હાલીએ.
અઠવાડિયું ખારીકોનું કામ.
હા, અઠવાડિયામાં ધબધબાટી બોલે જવાની હે.
પછી વળી નેદણા ને ખોદણા,
પછી નેદણા ખોદણા માંડવીને વાહે, પછી માંડવીની સારવાર કરવાની. ત્યાં તો માંડવી થઈ જાય 30-40 દીની. એકવાર બેક્ટેરિયા દે દીધા ને હજી એકવાર 45 દી એકવાર ટ્રાઇકોડર ને સુડોમાસ દેવાના હે, ને એને વચમાં પાછા એકવાર આ ઈયરના ને મુંડાના બેક્ટેરિયા દેવાના હે, એ બધા દેવાઈ જાય ને પછી હજે એક સ્પ્રે આવી આનો રાડાનો,
રાડાના
તાતા પાછો મેં પૂગે આવી એટલે એ મેં પૂરો થાય એ પછી બાકી બધું કરવાનું થાય.
ને આગળ અમે જો આ લૂંગ ઠાવકા ઠાવકી પાકી ગઈ થોડીક તો વીણી ને એવું આમાંથી કેને લગભગ આ ડોલ ભરાઈ જાય.
એમાંથી આ ડોલ ભરાઈ જાય, આકણે વીણવા માંડ્યા ને એટલે.
ને એવું જો વિડીયા ગમતા હોય ને જતા હોય તો અપીલ તો હું કરા, કારક કારક મને યાદ આવે તાર ને આજે કરે દા કે વિડીયોને લાઈક કરી દીજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો ન કર્યું હોય તો. ને એ મમ્મી ઉતારવા માંડ્યા જે આવ્યું ત્રણ, આ બે ડોલું આવીને એક ડોલ ભરવી.
હા, બીજાની શેર કરજો. અમે ઠાવકા વિડીયા અમારે ગમતા હોય તો તમને.
હા
અવારતા હે આ ખારકું પરવા અમે તમારે હાટું કેરિયું લઈને આવીશું.
હા
પરવા અમારા આંબાનો બગીચો મોટો થઈ જાય.
હા
પરવા કેરિયું ને ખારેક બે હે.
એક હા
હાલો તો આજ તો હે ને હાંજી પાછા આવ્યા દી આજ મેં.
હવા હાથ થયા. હા
હા, એમાં કામ થયું, કાલે રવિવાર હે ને ટાઈયા બધા બહાર ભણે ને તે એને મેળવા જવાના હે બધા એના મા બાપ ને ખારકુનું કોઈ ક્યું નહીં વેલેરું ને વટાણે બધા ક્યું કે અમારે કાલે લઈ જાવ્યું તે અમારે જોઈએ તમારે હાટું રાખે મૂકજો.
હા હા રાખે મૂક્યા
તે અમે રાખ્યું ત્યું, હા અટાણે થયું ને તો પૂર્યું થઈ ગયું ને હજે 20-25 કિલો જોઈએ પાછી.
અટાણે 20 કિલો મૂક્યું હતું ને ગામમાં મૂકવાની 20 20 કિલો વેચાઈ ગયું.
હા હા,
અટાણે 6 6:30 વાગ્યા પછી જ બધા આવ્યા.
એ ઓલામાંથી ઉતારી લઈએ તે પૂર્યું થઈ ગયું.
હા જો હા પેલા ને આગળ મારી બીન ને આવ્યા હતા, તો મારી બીન ને આવ્યા હતા. આજે અમે ઘડીક વાર બેઠા ને અમે કે હાલો પછી વિડીયો ઉતારી ઘડીક વાર બે હે ચા પાણી પીએ લઈએ. તો ત્યાં ચા પાણી પીધા ને ત્યાં જય હું તો જય ને ઉઠાડે ને તો જય ઉઠે ને એનું મૂળ કાંઈ જાણે કેવું હતું તે રાગડા ચાલુ કરી દીધા ને તે મણી પછી બહાર જ ન નીકળવા દીધી ને પછી કઈ વિડીયો ન ઉતારાણો એ રોતા હતી. અને મારી બીન ઘડીક વાર બેઠા ને પછી એ વ્યાંગ હતા, એની ગાયની દવા દે હતી એને તો રાત્રે ગો.
ઈ જવાના હે કાલે ટાઈયાને મેળવા, તે ઈ લેવા આવ્યા હતા.
હા હા મારી બીન ના બે છોકરા હે ઈ ભણે ને દેર નો દીકરો હે, ઈ ત્રણે છોકરા હોસ્ટેલ હે ને એના હાટો ખારક્યું લઈ જવાની હતી. ને પછી આપણી નાથી આવ્યા હતા ડીમમાંથી ભાઈ હે.
તે હા, એ બધા એના છોકરા ભણ્યા હજી પાછા બીજા ગામના ને ગામના હે એને એ બધા કાલે મેળવા જવાના હતા. એને આખણી ફોન આવ્યા કે અમારે ખારકું જોઈએ, અમારે હાટું રાખી દીજો.
હા
તે હું અટાણે ડિલિવરી કરવા ગયો ને તે અટાણે આવ્યો ઝટ ઝટ ને હું કહે હે ને હાલો ઉતારે લઈએ. ઘેર તો ફોન કર્યો તો કે ઘેર તો અહીં કે પૂર્યું થઈ ગયું કે.
પછી એક બીજો ભાઈ આવ્યો તો આથી લઈ જાય આપણે પાડીનો નતો કહેતો ઈ ભાઈ તો ઈ આગળ 4 કિલો લઈ ગયો.
હા હા, તે કઈ ન રહ્યું, ખાલી ખતમ થઈ ગયું. હા બધું એ અટાણે જો પાસે આવ્યા ઉતારવા.
એક બીજો ભાઈ આવ્યો તો ઈ 3 કિલો લઈ ગયો, આગળ જ ભાઈ પણ આવ્યો તો.
હા હા હા,
ને મેં જો ભીહુને નાખ્યું, ભીહને દોય પછી ભીહુને નાખ્યું ને વ્યારાનું તો આજે નથી કર્યું, આ ઉતારેલી તો જેન કરીને કે માં કરેલી હે કે આડો અવરું થઈ જાય કારક તો પછી હાલે આડો અવરું જઈ મોડાવેલું થાય તોય
પછી જેન કર્યું. હા હા, હાલો ઝટ ઝટ ઉતારવા માંડીએ.
ને કે અંધારો થઈ જાય.
હા,
જો આ ફૂલ પાકે ગલ હે ને, ત્યાં આમાંથી આગળ અડધી પૂણી ડોલ તો ભરાઈ જાય ને, ઓલી લુંગો એવી જ છે. ને
છોકરા ભણવા ગાના તેને હાર્યું હાર્યું ઉતારે ને ખવડાવીએ તો ભણવામાં ધ્યાન દે.
હા, આપણે આશીર્વાદ દઈએ. હા, ત્યાં મોટી મોટી અને એકદમ અસલ મીઠી હોય હે ભાઈ, આ તો એવી મીઠી હે.
હાલો ઉતારીએ અમે. નો આવે જરાય.
ચાલો. એક ડોલ ઉતાર લીધી, બીજી ડોલ ચાલુ કરી દઈએ. આ બે લુંગમાંથી એક ડોલ તો ઉતરે ગઈ ને.
એ આગળ બીજી ડોલમાં આગળ કાંક સારી લોંગ જડે જાય તો આગળ બીજી લોંગી રૂહાડે ફટતી આવે જાય ઉપર.
ડોલ. એ વાહ, હાય કરી દેજો વિડીયો. જા, મધુ ફોઈને અટાણે આવ્યા બે આરો.
એ રમો તમે બે.
હેલો, સીતારામ. હેલો, સીતારામ બધાને. આજ આપણે આરવને હોતી બનાવ્યા, અટાણે રમવા. આજ આપણે ટ્રેક્ટરનું કામ કરે. હા. જય શ્રી કૃષ્ણ. હા. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
તારું નામ કાં હે? આરવ ને તું બે બોલો.
હેલો, સીતારામ બધાને. આજ આપણે
તારું નામ કાં હે?
પછી.
તારું નામ કાં હે?
પતિકભાઈ.
પતિકભાઈ કાં તારું નામ હે?
ભાઈ, પતાભાઈ ખુંટી.
હા.
પપ્પાનું નામ કાં હે?
પપ્પાનું નામ કાં હે?
પપ્પા બીન.
મમ્મીનું નામ કાં હે?
મમ્મી બીન.
માઈનું નામ કાં હે?
મમ્મી બીન.
માઈનું નામ?
સતી બીન.
બાબાનું નામ?
આમ.
જય શ્રી ગણેશ.